દરબાર, ઉશ્કેરાશો તો કટકા થઈ જશે. બાપુએ કીધી એટલી દવા જો મેં તમારી પ્યાલીમાં નાખી હોત તો અત્યારે તમારું મળદું થઈને પડ્યું હોત, પણ મારે તમને જીવાડવા હતા.
કેમ?
તમારા ઘરવાળા માટે.
મારા ઘરવાળા ક્યાં છે અત્યારે?
ચિંતા કરવા જેવું નથી. મેરુભાઈ એને ઉપાડી લાવવા ગયો હતો, પણ ઠેઠ સવાર સુધીમાં તમારા ઘરવાળા તો શું, પણ મેરુભાઈ પાછો આવ્યો નથી.
તો મારા ઘેર શું બન્યું હશે? મારા ઠકરાણાનું શું થયું હશે?
એ બધી તમે ઘેર જઈને તપાસ કરજો.
હજે ખાતરી ન થતી હોય તો દરબાર 25 વાર પૂછશો તો એ મારો એક જ જવાબ હશે કે બાપુનો મોકલેલો મેરુભા અહીં આવ્યો જ નથી. જુઓ ને, હું તો તમારી સામે હેમ ખેમ ઊભી છું.
તો પછી મેરુભા જાય ક્યાં?
સામતભા, ઓલો મેરુભા મરી ગયો. જોયું ન જાય એવું એનું મળદું જડ્યું.
મેરુભા મરી ગયો? મેરુભા કેવી રીતે મરી ગયો અને એનું મળદું ક્યાંથી મળ્યું? કલવા, કલવા, તને તારી માદી માના સોગંદ, તું તો આખી રાત લીમડાનો ધુમાડો કરવા જાગતો રહે છે. મને સાચું કે રાતે મેરુભાઈ આવ્યો હતો? મારા ઘરમાં કઈ બન્યું હતું? બોલ કલવા.
તમે માના સોગંદ દીધા એટલે કીધા વગર છૂટકો નથી. છાતી કઢો માણસ ફાટી પડે એવો જોરાવર મેરુભા મધરાતે વંડી કૂદીને ફળિયામાં પડ્યો. ચોર પગલે તમારા ઓરડામાં ઘૂસ્યો. મને એમ થયું કે દોડીને તમે જ્યાં હો ત્યાં ખબર આપું, પણ ત્યાં તો ઓરડામાં ઘૂસેલો મેરુભા જાણે મોત ભળી ગયો હોય એમ ભાગતો બહાર નીકળ્યો. એના ચહેરાનો રંગ ઉડી ગયો હતો, કાયા ધોળી પૂણી જેવી થઈ ગઈ હતી, એની આંખો ફાટી ગઈ હતી. એનામાં આવ્યો હતો એમ વંડી કૂદીને બહાર ભાગવાની ત્રેવડ રહી નહોતી. એ પડતો આખડતો ડેલીએ પૂગ્યો. ધ્રુજતા હાથે ડેલીની હાકળ ઉઘાડી બહાર ભાગી નીકળ્યો.
પછી શું થયું કલવા? પછી શું થયું?
પછીનું પૂછવું રેવા દ્યો સામંતભા.
નો કે તો મેં તને માના હમ દીધા છે, યાદ છે ને? બોલ કલવા, બોલ.
તો સાંભળો, તો સાંભળો.
કર્યા બાદ મેં રાજભાને ઓરડામાંથી બહાર નીકળી પાછળ જતા જોયા. મેં પાછળ જવા દાખલો કર્યો, મારા પગ મારે જડાઈ ગયા હતા. ત્યાં તો રાજભા પાછા આવી. ડેલી બંધ કરી, ડેલી બંધ કરી પોતાના ઓરડામાં જતા રહ્યા. આ તો તમે માના સોગંદ દીધા એટલે બધું કહી દીધું. હવે હું જાઉં, મારે ધુમાડો કરવો છે. લીમડો કડવો ખરો, પણ નરવો બહુ.
રાજ તો કહે છે મેરુભા અહીં આવ્યો જ ન હતો, ને કલવો કહે છે આમ બન્યું હતું. હવે સાચું શું, ખરું કોણ, રાજ કે કલવો? એ શોધી કાઢવા.
નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ.
આત્માને શસ્ત્રો છેદી નથી શકતા, અગ્નિ એને બાળી નથી શકતો, પાણીથી એ ભીંજાતો નથી, પવન એને સુખવી નથી શકતો. આત્મા અજર છે, આત્મા અમર છે.
બાપુ, મેરુભાનું મરદું મળ્યું. પહાડ જેવી કાયામાં લોહીનો છાંટો નતો અને
અને ચામડી હાડકા હારે ચોંટી ગઈ હતી. આ બધી વાતની મને ક્યારની ખબર છે હિરિયા, પણ જાણવું જરૂરી છે કે એ મર્યો કેવી રીતે, એને મળદાની આવી દશા થઈ શી રીતે?
આજ તો રાતે માંદગી માથે પલાળ નાખ્યા દરબાર.
રાજ, હજી તમે જાગો છો? મને એમ કે તમે ઊંઘી ગયા છો.
મારા સવાલનો જવાબ દેવાને બદલે સામો સવાલ કરો છો દરબાર.
બાપુના કામે બહારગામ જાઉં છું.
કોઈ સુંદર સુંદરીના હાડ માંસના જીવતા લોચા લેવા.
એવું કામ કરું એટલી હલકાઈ તો મારામાં નથી આવી રાજ.
ક્યારે પાછા પધારશો?
પ્રભાત પહેલા.
ભલે સીધાઓ ને જાત જાળવજો.
જાળવવા જેવી જાત તો તમારી પાસે છે રાજ, મને તો જોખમમાં જીવવાની ટેવ પડી ગઈ છે.
હવે તમે મારા સોગંદ ખાઓ કે આજ પછી કોઈ દિવસે ખંડેરમાં જશો નહીં.
પણ મારે જાણવું છે કે કાળુભાનો કારમો મોત શી રીતે થઈ, મેરુભા મરી કેવી રીતે ગયો, માનવીના મનને ચકડોળે ચડાવે એવા બનાવો શી રીતે બન્યા? આ મારે બધો ભેદ જાણવો છે રાજ. મને તો એમ હતું કે ખંડેરમાંથી તમને ઉપાડીને ઘરે લાવીશ ત્યારે બધું જ આશ્ચર્ય પૂરું થઈ જશે, બધા જ ભેદ ઉકલી જશે.
દરબાર, આ ભેદ એ મોકલે નહીં. આ ભેદમાં તો કઈ ભાવ અટવાયા છે, એને ઉકેલવા હજી ઘણો સમય જોશે. દરબાર, આપની તો ભાવ ભાવની સગાઈ, ભાવ ભાવની લેણદેણ. તમને યાદ છે દરબાર, તમે જાન લઈને મને પરણવા આવવાના હતા, શરણાઈઓ વાગતી હતી.
શાંત થાઓ રાજ, ધીરજ ધરો. તમે કોઈ એવું સ્વપ્ન જોઈ રહ્યા છો જેનો ડર તમને કળવી રહ્યો છે. શાંત.
આ સ્વપ્નનો ડર નથી મારા સ્વામી, આ તો અનેક જન્મોની વેદના છે. હું તમને કઈ રીતે સમજાવું કે હું તમને મળવા, તમારા બાહોમાં સમાવવા કેટલી આતુર છું, કેટલી આતુર છું.
રાજ, રાજ, તમે મારા આલિંગનમાં જ છો, તમે મારા બાહોમાં જ સમાયા છો રાજ.
છું ખરી, પણ આપની વચ્ચે એક એવી મજબૂત દીવાર છે જે તોડી શકાય એમ નથી. એને તોડવા માટે તો બહુ જ મોટું બલિદાન આપવું પડે. એક પત્ની તરીકે અનેક ભાવની અલગતાની યાતના ભોગવવી પડે, તો આવું બલિદાન હું ક્યારે નહીં માંગુ, ક્યારે નહીં માંગુ.
રાજ, તમે જે બોલો છો તે સંભળાય છે, પણ સમજાય છે ઓછું. હું તો એટલું જ જાણું કે તમે મારી પ્રિયા છો, પરિણેતર છો, પત્ની છો, ને આપણા મીઠા લિંગનમાં મને જો મોત મળતું હોય તો મંજૂર છે.
ના, મને મંજૂર નથી.
રાજ, પણ આપણે એવા પતિ પત્ની છીએ કે આત્મા એક હોવા છતાં શરીર જુદા રાખવાની પ્રતિજ્ઞા લેવી પડી છે. ને હું ગરાસિયો છું, જબરજસ્તીમાં માનતો નથી, એટલે રજા લઉં છું.
એટલે તમે કહેવા શું માંગો છો?
મારે સૂતા પહેલા તમારું જ મોં જોવું છે અને જાગીને સૌથી પહેલા તમારું જ મોં જોવું છે. ભલે આપણે ઢોલિયા જુદા રાખીએ, પણ સુવાનો ઓરડો એક જ હોય તો તમને કઈ વાંધો છે?
વાંધાની ચોખવટ તો હું અત્યારે નહીં કરી શકું, પણ ચેતવણી દઉં છું કે વાસનાના વંટોળ ઓરડામાં ચડે એવા મેદાનમાં ચડતા નથી. ઢોલિયા ભલે નોખા હોય, પણ મનને તણખલાની જેમ વંટોળીએ ચઢાવી વાસના ઝંઝાવાત પેદા કરે છે, એ ભૂલી જતા નહીં મારા નાથ.
પણ મનને પ્રતિજ્ઞાના ખીલે મજબૂત બાંધ્યો હોય પછી તણખલાની જેમ ક્યાંથી ઉડે?
વાસનાની છરી ખીલે બંધેલ કઈ દોરીઓ કાપી નાખે છે.
તે વખતની નબળી પળોમાં તમે મારું ધ્યાન રાખજો અને હું તમને જાળવીશ.
વચન.
હા, વચન. આપણે તો એક જ ક્યારામાં રોપાયેલ ચંપો ને કેળ છીએ. ક્યારો એક, કાયા અલગ.
હા, ઓરડો એક, ઢોલિયા અલગ.
રે ચંપોને તમે કે અમે રે ચંપોને તમે કે એક રે ક્યારામાં દોનો રોપિયા, આપણે રે ક્યારામાં દોનો રોપિયા. અમે રે ચંપોને તાન કે ચાંદા સરીખું મુખડું તમારું, ચંપા તે વરણી છે કાય રે. અળગા રહીને સોહમ રૂપને માણું તો માણું ન જાય. વચને કીધારે અમને વેગળા, જોને વચને કીધારે અમને વેગળા, અમે રે ચંપોને તાન કે.
ભવ ભવના સાથી આપણે અને તોય કેવો જોને સંજો, એ પણ એક રે બાજુ છે જોગ તો. અરે રે જન બીજી કોરવી જો. જો તેરે વિહોણા દોનો દૂરતા, આપણ જોત રે વિનાના દોનો દૂરતા. અમે રે ચંપોને તમે કે આપણ એક રે ક્યારામાં દોનો રોપિયા, આપણ એક રે ક્યારામાં દોનો રોપિયા.